અરે આયુષ નિરતન અંજની એ ટપકત શ્વાસો શ્વાસ, આયુષ નિરતન અંજની ટપકત શ્વાસો શ્વાસ, હરી ભજાવી ન જાત હે, હે તેરો અવસર ઈશરદાસ. અરે રામ ભજતા જેનું યૌવન ગયું, એ ધન ગયું દેતા દાન, એ પરમારથમાં જેના પ્રાણ ગયા, આ ત્રણે ગયા નવજાણ. રામ ભજતા યૌવન ગયું, ધન ગયું દેતા દાન, પરમારથે જેના પ્રાણ ગયા, આ ત્રણે ગયા નવજાણ. ખરેખર આજ આપણે જે આત્માની પાછળ સંતવાણીનો કાર્યક્રમ એણે આ સાખીને સાર્થક કરી બતાવી. કારણ કે કાયમને માટે ભજન, એમાં એને તો એવો શોખ ભજનનો કે ભજનનું નામ પડે ને એટલે તબિયત બરોબર ન હોય તરત ચાર્જિંગ થઈ જાય. એને એક ભજનનો ભાવ એવો હતો. ખાલી રામસાગર મજીરા લઈ અને ભજન કરે, અને કરે એટલું નહીં, ભજન કરાવે. મને જો પ્રોગ્રામમાં હું જાતા શીખ્યો તો બાપુની મહેરબાની, કારણ કે ઘણાય કાર્યક્રમો અહીંયા વિછાની અંદર એ સિવાય બીજે ક્યાંય કાર્યક્રમ હોય તો એ અમુક કે કે શંભુને કયો એમ, એટલે બહુ મોટી ખોટ છે, બુરાઈ એમ તો નથી. પણ અરે રજકણ તારા રજળ સેવાઈ, જેમ રણમાં ઉડે છે ઝીણી રે, એ હજી છે બાજી તારા હાથમાં, એ ચેત ચેત નર છે. એ હજી છે બાજી તારા હાથમાં, હજી બાજી છે તારા હાથમાં, ચેત ચેત તું નર ચે. અરે સ્વામી છે તો સેવક બડો, જો નિજ ધર્મ સમાન, એ રામ પાદ બાંધવ તર્યો, એ કૂદ ગયો હનુમાન, સુનો હનુમાન, ભુજા મેરી તૂટી, સુનો હનુમાન.
ભુજા મેરી તૂટી, તુમ મત જાનો મત જાનો, તુમ મત જાનો બાત યે જૂઠી. સુનો હનુમાન, હનુમાનજી સુનો હનુમાન. આઠે પહોરે ઈ તો રામાદલ મેં બેઠે હરી, કોન કુંવર ને મેરી, કોન કુંવર ને મેરી ખબર ન પૂછી. સુનો હનુમાન ભુજા મેરી તૂટી, સુનો હનુમાન. એ તુમ મત જાનો મત જાનો મત જાનો, એ મત જાનો, તુમ મત જાનો બાત યે જૂઠી.
સુનો હનુમાના, ભુજા મેરી તૂટી, સુનો હનુમાના. લંકા નગર में વૈદ બસત હે, પર્વત में સજીવન બૂટી, ભરત શત્રુઘ્ન અવધ બસત હે. કોણ લાવે અબ તો સજીવન બૂટી? સુનો હનુમાના, ભુજા મેરી તૂટી, સુનો હનુમાન, હનુમાનજી, સુનો હનુમાન.
હનુમાનજી ને કમર કસી હે, और સર પર બજરંગી ટોપી, તુલસીદાસ કો કહે હનુમાના, ક્ષણ મેં લાવું તો સજીવન બૂટી. સુનો હનુમાના ભુજા મેરી તૂટી, સુનો હનુમાના ભુજા મેરી તૂટી, સુનો હનુમાના.